ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ખુશખબરી એટલી મોટી મળશે કે પેંડા વેંચવા પડશે. મેલડી માંગના આશીર્વાદથી આ રાશિવાળા લોકોને કોઈ છુપાયેલો ખજાનો મળવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમારા જીવનમાં ખામીઓને બદલે સારી વસ્તુઓ જુઓ. નવું વાહન અથવા મિલકત ખરીદવાની યોજના બની શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. કેટલાક લોકોને વેપાર અને શૈક્ષણિક લાભ મળશે. હાલનો સમય એવો છે જ્યારે વસ્તુઓ તમે ઈચ્છો તે રીતે નહીં થાય. તમે થોડા યોગ કરો તો સારું રહેશે. ભાગીદારીથી દૂર રહો અને વેપાર વગેરેમાં ભાગીદારી કરો. તમને જે યોગ્ય લાગે તે કરો. તમારે કેટલીક ઘટનાઓના મૂળ સુધી જવું પડશે. અત્યારની કેટલીક ઘટનાઓ પાછળ એ જ જૂના કારણો જવાબદાર છે. આનાથી તમારી પ્રતિષ્ઠાને ઘણું નુકસાન થયું છે. વૃષભ રાશિની વાત કરીએ તો તમે તમારા નવા કામમાં કોઈ નજીકના મિત્રની મદદ લઈ શકો છો. તમને ચોક્કસ ફાયદો થશે. કોઈ અટકેલું કામ પૂરું થશે. મિત્રો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. શાસનમાં સફળતા મળશે. કોર્ટ કેસમાં વિજયની પ્રબળ શક્યતાઓ છે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યાનો ઉકેલ આવશે. જે કામ તમે ઘણા સમયથી સ્થગિત કરી રહ્યા છો તે અધૂરા કામને પૂર્ણ કરવા માટે પણ હાલનો સમય સારો છે. સ્થળાંતર, આવક વગેરે માટે સારો સમય છે. મિત્રો અને પરિવાર સાથે પ્રવાસન સ્થળોની મુલાકાત લેવાનો આનંદ મળશે. ધ્યાન અને યોગ શારીરિક અને માનસિક લાભ માટે ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યો અને મિત્રો સાથે સારો સમય પસાર થશે. જો તમે ગભરાશો અને પરિસ્થિતિથી ભાગી જાઓ છો તો તે તમને સૌથી ખરાબ રીતે પીછો કરશે. તમારા જીવનસાથીના મૂડ સ્વિંગ તમારા દિવસને નકારાત્મક અસર કરી શકે છે. તમે કોઈ પણ કામ કરવા માટે નિસંકોચ અનુભવશો. પ્રવાસો થશે. કારણ વગર કોઈની સાથે વિવાદ થઈ શકે છે. તમે તમારા પ્રિયજન સાથે પૂરતો સમય પસાર કરી શકો છો. શારીરિક ઉત્સાહ અને માનસિક પ્રસન્નતા જાળવવા માટે દુઃખ થશે. છાતીમાં દુખાવો અથવા અન્ય વિકારોના કારણે પીડાની લાગણી થશે. કર્ક રાશિની વાત કરીએ તો તમને સંતાન પક્ષ તરફથી ખુશી મળશે. હાલનો સમય તમારા માટે ખૂબ જ વ્યસ્ત છે. તમને જૂની બીમારીમાંથી રાહત મળશે.
મિલકતમાં વધારો થશે. લાંબી મુસાફરી કરવી પડી શકે છે. કોર્ટમાં જીત થશે. કન્યા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં લાભ થશે. શારીરિક અને માનસિક સ્વસ્થતાનો અનુભવ થશે. બને તેટલો વિવાદ ટાળવાનો પ્રયાસ કરો. પૈસા વધુ ખર્ચ થવાની સંભાવના છે. તમારા મિત્રો સાથે બહાર જઈને થોડી ખુશીની ક્ષણો વિતાવો. વિજ્ઞાનના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે હાલનો સમય સારો રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારા અધૂરા કાર્યો પૂરા થશે. માતા પિતાના અભિપ્રાય વિના કોઈ નવું કાર્ય શરૂ ન કરો. તમારો દિવસ સારો પસાર થવાનો છે. તમારી આર્થિક બાજુ મજબૂત રહેશે. વિરોધીઓ તમારા કામમાં મુશ્કેલીઓ ઊભી કરશે. જો કે તમે સરળતાથી તમારું કામ પૂર્ણ કરશો. હાલનો સમય તમારા માટે અનુકૂળ રહેશે. હાલનો સમય બાળકો માટે શુભ અવસર લઈને આવ્યો છે. કોઈ ખાસ પ્રિય વ્યક્તિ સાથે વાત કરવાથી તમને ઘણો સંતોષ મળશે. તમારે ઘણા મુદ્દાઓ સાથે વ્યવહાર કરવો પડશે અને આ બધા ખૂબ જ મહત્વના મુદ્દાઓ છે. કન્યા રાશિની વાત કરીએ તો ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. ઓફિસમાં તમારું પ્રદર્શન ઘણું સારું રહેશે. વરિષ્ઠ લોકો તમારું કામ જોઈને ખુશ થશે. સામાજિક અને ધાર્મિક કાર્યો માટે ઉત્તમ સમય છે. તમારી આંતરિક સર્જનાત્મકતા નવું સ્વરૂપ આપી શકશે. તમારા પ્રમોશન પર પણ મહોર લાગી જશે. વિદ્યાર્થીઓ કોઈ પણ નવા કોર્સમાં જોડાઈ શકે છે. તમે તમારી પસંદ કરેલી કારકિર્દીની દિશામાં એક ડગલું આગળ વધશો. તમે તમારા પારિવારિક જીવનમાં પણ આનંદ અને સંતોષનો અનુભવ કરશો. જો તમારું જીવન ખૂબ જ સાદું અને સામાન્ય હોય તો જ તમારા માટે સારું છે. તુલા રાશિની વાત કરીએ તો આર્થિક સુધારો નિશ્ચિત છે. ઘર ખરીદવા કે બનાવવાની સ્થિતિમાં પાર્ટનરના અભિપ્રાયની અવગણના ન કરવી. તમે થોડા વધુ વ્યસ્ત રહી શકો છો. વ્યવસાય પર ધ્યાન આપવું એ તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. આગામી ખર્ચ સંભાળવા માટે તમારે સાથે મળીને આગળ વધવાની યોજના બનાવવી પડશે.
તમારે સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. તમારું પારિવારિક જીવન સુખી રહેશે. તમને ખોવાયેલી વસ્તુ મળવાની સંભાવના વધારે છે. આધ્યાત્મિક ચિંતા દ્વારા માનસિક શાંતિ પ્રાપ્ત કરી શકશો. તમારું ઝડપી કામ તમને પ્રેરણા આપશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારી ઝડપી ગતિવાળી દિનચર્યાને કારણે તમારા જીવનસાથીને પોતાને નજરઅંદાજ મહેસૂસ કરી શકે છે. પ્રાર્થના દ્વારા તમારી ઈચ્છાઓ પૂરી થશે અને સૌભાગ્ય તમારી તરફ આવશે. તે વધુ સારું છે કે તમે કોઈને પણ તમારી વિરુદ્ધ અભિપ્રાય બનાવવાની તક ન આપો. તમારા પૂર્વગ્રહોને મદદ અને લેવાના માર્ગમાં ન આવવા દો, તે તમારી પ્રગતિના નવા માર્ગો ખોલી શકે છે. હવે કોઈ પણ ફેરફાર નવી સફળતા લઈને આવશે. દબાયેલી સમસ્યાઓ ફરીથી સામે આવી શકે છે અને તમને માનસિક તાણ આપી શકે છે. યાત્રાઓ થઈ શકે છે. સખત મહેનત અને પ્રામાણિકતાથી કામ કરવાથી તમને લાભ મળશે. તમારી આસપાસ સુખદ વાતાવરણ રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમને પરિવારમાં મોટા સભ્યોનો સહયોગ મળશે, જેના કારણે તમે કોઈ મોટી જવાબદારી ઉપાડી શકશો. કૃષિ ક્ષેત્રે વિશેષ લાભ થશે. વાદવિવાદથી બચો. ધનહાનિ શક્ય છે. કોર્ટ મામલાઓને શાંત કરીને તમે ખુશ રહેશો. જેમ જેમ કામનું દબાણ વધતું જશે તેમ તેમ માનસિક અશાંતિ અને મુશ્કેલી અનુભવશો. તમારે સરળ વલણ અપનાવવું જોઈએ અને ડોક્ટરના જણાવ્યા અનુસાર કસરત પણ કરવી જોઈએ. તમે મૂંઝવણમાં ફસાયેલા અનુભવશો. રોમાંસ તમારા દિલ અને દિમાગ પર હાવી થશે. બિનજરૂરી વાતો અને ઝઘડાથી બચો. ગૃહ સંબંધોમાં તણાવ રહી શકે છે. મકર રાશિની વાત કરીએ તો તમારા જીવનસાથીના પ્રેમની મદદથી તમે જીવનની મુશ્કેલીઓનો સરળતાથી સામનો કરી શકશો. તમે શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. કામમાં લાભ થશે. પરિવારમાં કોઈની સાથે અણબનાવ થઈ શકે છે. તણાવ અને ચિંતાની આદત સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. માનસિક શાંતિ રહેશે, પરંતુ આત્મવિશ્વાસનો અભાવ પણ રહેશે. તમારા અસ્થિર સ્વભાવને કારણે તમારા પ્રિયજન સાથે મતભેદ થઈ શકે છે. તમે તમારા કામમાં એટલા વ્યસ્ત ન થાઓ કે તમે તમારા પરિવાર અને પ્રિયજનોના મહત્વપૂર્ણ કામ માટે સમય કાઢી શકો નહીં.
અંગત અને વ્યવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ કરો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયમાં પારિવારિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. રોજગારની તકોનો વિકાસ થશે. નકામા ખર્ચાથી બચવાનો પ્રયત્ન કરો. કર્મચારીઓને બઢતી અથવા આર્થિક લાભ મળી શકે છે. તમને કોઈ સરપ્રાઇઝ મળી શકે છે. બીજાના સહયોગથી તમને કામમાં જલ્દી સફળતા મળી શકે છે. ભાગદોડ રહેશે. વાહન ચલાવતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. કોઈ વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ ન કરો. જો તમે સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો, તો પછી તમે કોઈ મોટા કાર્ય સાથે પણ વ્યવહાર કરી શકો છો. પ્રેમ અને રોમેન્ટિક સંબંધોની દ્રષ્ટિએ સમય સારો છે. તમે પરિસ્થિતિને સંભાળવામાં સફળ થઈ શકો છો. મીન રાશિની વાત કરીએ તો માનસિક ઉદાસી રહેશે. ઉત્સાહમાં ખલેલ પહોંચશે. ધંધાકીય બાબતોમાં જોખમ ન લેવું. સંતાન પક્ષ તરફથી તમને સહયોગ મળશે. તમે કોઈ સ્ત્રી મિત્રને મળી શકો છો. પ્રવાસની સ્થિતિ સુખદ અને લાભદાયી છે. કામમાં અડચણો આવી શકે છે. પારિવારિક જવાબદારીઓ વધશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી હસી મજાકની આદત તમારી સૌથી મોટી સંપત્તિ સાબિત થશે. માનસિક શાંતિ માટે યોગ કરવાથી લાભ થશે. નાણાકીય સુધારણાને કારણે તમારા માટે આવશ્યક ચીજોની ખરીદી કરવી સરળ રહેશે. અન્ય દેશોમાં વ્યવસાયિક સંપર્કો બનાવવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારા જીવનસાથીનો મૂડ સારો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.